જય માતાજી, સ્વાગત છે આજના નવા મિની- અ, નવા બ્લોકમાં. તો જો બે તેતરા સરવા આવી ગયા, એમને આવી ગયો, અહીં આવ્યો પાછો. દોણા નાખી દીધા, અગરબત્તી થઈ ગઈ, ચા પી હ. ચા પીને આરતી બેને નિહાળ જવાનું, મેલવા જવાનું છે. સૂર્યનારાયણ ઉગી ગયા. હવે ચા પી લઈએ. આરતી બે તૈયાર થઈ ગયા નિહાળ જવા. વહેલું ચા પીવા બે. જય માતાજી બોલો.
જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં.
હા વાહ ભાઈ વાહ. ચલો હવે ચા પી લઈએ. પેલું તું ચા પીવા બેઠો, અમારે કદી ધોવાની છે. આપણે ચા પીને દૂધ ભરાઈને આવીને તો હવે એરંડામાં હાટેડો ઉજ્યો હે, તે નેદવા જ આવશે. હાટેડો નેદીને એક વાગે લાઇટ આવશે, બોર ચાલુ કરીને પાણી વાળવાનું છે. અને પહેલું હંગાથ આવે છે પતંગ લઈ, એને બપોરે બાર વાગે નિહાળ ભરા એટલે બાર વાગે નિહાળ જતા રહે. નિહાળ મેલવા જાહું બાર વાગે. કેટલા વાગે નિહાળ ભરા હે?
બાર વાગે.
જવાનું હે? હા, મોઢે જ બોલ. હા, એમ જવાનું. તો આપણે હવે એડાને અદવા જવાનું હે. થઈને આ ખેતરમાં રજકો વાવવાનો હે. પડીમાં મકાઈ વાવી હતી પણ નથી થઈ.
પપ્પા, અમારે શું આપવાનું?
હા, તો હવે ઠેઠ ખેતરમાં જઈને બતાવશું ને અદવાનું છે.
શું આપવાનું મારે છે?
અમે તો અમે રજકો વાવવાનો આખા ખેતરમાં. આપણા ખેતરમાં આવી ગયા. હા, જે આવો હાટડો છે થડામાં, આવો નેદવાનો. હા, એ આવો હવે ચોક ટાલા ટાલા હે, આસો આસો આખામ તો નહીં જબર, આમ ટાલા ટાલા છે. એટલેથી આ ભાગ વેણે નેદેલો હે, એટલે આ ભાગ વાડ સુધી બાકી છે.
હવે હાટડો બાટડો ન્યાદી પછી બ્લોકમાં બના રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક ને શેર કરજો. એવડા આવડા છે જોઈ લો. નેક બનાવી દીધી છે અને નેકમાં થઈને પાણી રહે. તો મિત્રો હવે નેદવાનું ચાલુ કરીએ, પછી નેદીને પછી બપોરે હવે મળીએ. તો મિત્રો આપણે એરંડા નેદી રહ્યા હા અને પાણી વાળી દીધું છે, જોઈ લો પાણી નેકમાં આવી ગયું. હજુ રેલ હવે આવી જ છે, કે એક વાગે લાઇટ આવે છે. બ્રા બ્રા પાણી વાળી દીધું છે. થોડું ભરા માળે એટલે બાજુમાં બીજી નેક કરી છે એટલે ભરાવ નહીં મારે. તો મિત્રો હવે મળીએ આજે. હવે એડમ થોડું પાણી હમું કરીએ અને હેડાડીએ, પછી મળીએ. તો આપણે પાણી વાળતા હતા તે હવે નિશાળ છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે દલપત સંઘને લેવા જવાનું છે નિહાળમાં. પૂણા પાંચ વાગ્યા છે, અહીંયા જાહે એટલે કે પાંચ વાગી જાય, પાંચ વાગે સ્કૂલ છૂટશે અને એમને લઈને આવીએ. આપણે દલપત સંઘને લઈને ઘેર આવી ગયા. દલપત સંઘ આવી ગયા ઘેર.
હવે તો ગાય પતંગ.
હમ તમે મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો કરીએ હવે. જય માતાજી.